અમારે કોઈ પક્ષ સાથે લેવા દેવા જ નથી હા નેવું ટકા ક્ષત્રિય સમાજ બરાબર છે ભાજપ સાથે હતો તો ભાજપથી દૂર શું કામ ભાગે પરસોત્તમભાઈના પાપે રાહુલ ગાંધી ગમે તેવા બફાટ કરે એ બફાટને અમારે જવાબ આપવાનો થતો જ નથી એને જે કંઈ બફાટ કર્યો હોય એનો ઇતિહાસ સાક્ષી છે પાંચસો બાઠ રજવાડા આપ્યા છે સરદાર વલ્લભભાઈને બરાબર છે બંધારણ પણ લખ્યું છે ત્રાંબાના પત્રે લખાયેલું છે કે છત્રીઓ પાસે જમીન હતી રાજા મહારાજો પાસે રાજ હતા તો જમીન લઈ લેવાની વાત તો કહે છે જમીન કોઈ પાસે નહોતી એને છત્રીઓ સમાજે આપી છે તો આવો બફાટ કરીનો જવાબ અમારે આપવાનો હોય જ નહીં આ તો આપ મીડિયા પૂછો છો એટલે પણ હું શબ્દ શબ્દનો શબ્દોમાં એને વખોડી કાઢી છું કોંગ્રેસનું સમર્થન ના અત્યારે તો મારો એક મુદ્દાનો કાર્યક્રમ છે કોંગ્રેસનું સમર્થન કે એવી વાત જ નથી પહેલી વાત એ છે બરાબર છે કે આ સામાજિક આંદોલન આ અમારું એક યુદ્ધ છે અને યુદ્ધ હેત કલ્યાણ છે એમાં કોંગ્રેસનું ચાલીસ દિવસથી ચાલતું હતું આ તો બાવીસ તારીખ કે ચોવીસ તારીખ પછી નક્કી કર્યું બરાબર છે જે પરસોત્તમભાઈ છેલ્લી બાવીસ તારીખ હતી ઉમેદવારી પાછી ન ખેંચી બીજું અમે અત્યારે એવું કહીએ છીએ બરાબર છે કે હરીફ ઉમેદવાર હરીફ ઉમેદવાર કોંગ્રેસનો હોય આપનો હોય બસપાનો હોય સપાનો હોય બરાબર છે અપક્ષ હોય એને મતદાન કરવું અમારે કોઈ પક્ષ સાથે લેવા દેવા જ નથી હા નેવું ટકા છત્રીય સમાન બરાબર છે ભાજપ સાથે હતો તો ભાજપથી દૂર શું કામ ભાગે પરસોત્તમભાઈના પાપે જે કાંઈ બન્યું છે કે ભાજપને નુકસાન જાય છે બરાબર છે તો એ પરસોત્તમભાઈનો મુદ્દો અમારો છે જે અસ્મિતાને ઠેસ પહોંચાડે આ રાજા મહારાજાની તમે વાત કરો છો ને એ કોઈ પણ ટિપ્પણી કરી હોય ને તો એને માફ કરી દે કારણ કે એને કદાચ ન હોય બુદ્ધિ ન હોય અને આવી ટિપ્પણી એને કરી નાખી હોય જેનો ઇતિહાસ સાક્ષી હોય એને ખોટો કઈ રીતે ઠેકી શકે બરાબર છે છત્રીઓને તો નબળા પાડવા માટે બરાબર છે પિક્ચરોમાં એવું બધું બતાવતા હોય છે એ વાસ્તવિક નથી બરાબર છે મૂવીઓમાં બતાવતા હોય છે એમાં કેમ સેન્સરમાં કાપ નથી થતો આ વાણી વિલાસ કરે એને આચારસંહિતા નથી લાગતી પરષોત્તમ પછી ભાઈ પછી બીજા ત્રણ ચાર જણાએ નિવેદન કર્યા તમે જો કિરીટભાઈ પટેલે કર્યું કાંતિભાઈ અમરો મોરબી કર્યું વાઘજીભાઈએ કહ્યું આ બધા નિવેદનો કરે છે એને આચારસંહિતા નથી લાગતી અને ઉલટાનો છત્રીય સમાજમાં રોષ જાય પરસોત્તમભાઈના અંગત ટેકેદાર એ પણ એમ કે છે મુઠ્ઠી પરનું આવે શું અરે છત્રીઓ મુઠ્ઠી પર નથી બાવીસ કરોડ છે આ તો વાત અમે ગુજરાતની છે હજી અમે રાષ્ટ્રવ્યાપી આંદોલન નથી બનાવ્યું અને મુઠ્ઠી પર હોય ને તો એક રાજપૂત કહે છે ને એ રણ મેદાનમાં હોય બરાબર છે તો એ વિચારતો નથી એ ચોરીના ચાર ફેરા ફરતો હોય તો બીજા ફેરે બરાબર છે એ યુદ્ધના મેદાનમાં યોજાય છે તો એક ક્ષત્રિય માથા વગરના ધળ પણ ત્રણ ત્રણથી લડતા હોય છે એવા છત્રીઓને મુઠી પર ન કહી શકાય આવા બધા નિવેદનો અત્યારે અમે જવાબ એટલા માટે નથી આપતા કે અમારો અત્યારે એક જ મુદ્દાનો કાર્યક્રમ છે બીજી અમારે ડાયવર્ટ થવું નથી અને ગમે તેટલા ટ્વીટ કરો કે ગમે તેવા મુદ્દા લાવો ક્ષત્રિય સમાજનો અત્યારે એક જ મુદ્દો છે સંકલન સમિતિ જે છે બરાબર છે એ સંકલન સમિતિ નેતૃત્વ પૂરું પાડે છે એની એક સલાહકાર સમિતિ છે કે જે કાયદાના મર્યાદામાં રહીને એક પણ અમે તો પોલીસનો પણ આભાર માનીએ બરાબર છે કે પોલીસને સલામ કરીએ કે પોલીસ અમે અમારું વાંધો નથી તો કાયદાનું ભંગ શું કામ કરીએ અમે ધર્મયુદ્ધ કે કર્મયુદ્ધ અમારા રથ જે ફરજ છે સાથે સાથે એ પણ ધર્મરથ છે અને અમે તો ધર્મનું રક્ષણ કર્યું છે બરાબર છે આ અસ્મિતાનું રક્ષણ અમે કર્યું છે ભગવાન રામે પણ રચના કરી હતી સમાજની બરાબર છે તો હિન્દુ સમાજ શું છે બરાબર છે હિન્દુત્વ હું છે એ તો છત્રિયનો બતાવવાનું ન હોય પૂછવાનું ન હોય એ છત્રી ના લોહીમાં પડેલું છે રાહુલ ગાંધી રૂપાલાનું નિવેદન છે કે જે નિવેદન છે એ અસ્મિતા બેન દીકરી ઉપર જે નિવેદન એને કર્યું છે અમારી બેન રોડ સુધી ન આવે 75 વર્ષની આઝાદીમાં પહેલો દાખલો એવો છે કે રોડ સુધી રાજપુનાણી આવું કર્યું છે જે ગામડામાં ઘરની બહાર ન નીકળતી હોય ચીજ વસ્તુ લેવા પણ ન જતા હોય અને એ બહેનોમાં જો આટલો રોષ હોય તો એ ટિપ્પણી અને રાહુલભાઈ બી ટીપણીને તો અમે કંઈ ગણતા જ નથી એટલા માટે કે એને જે ટિપ્પણી કરી છે એ ક્યાં ઇતિહાસનું સાક્ષી છે ગવા છે દુનિયાને પણ ખબર છે કે છત્રિય દેશને હું આપ્યું છત્રીય દેશને એક બનાવવા માટે પોતાનું સમાન પણ આપી દીધું અને પચાસ ટકા જમીન આપી દીધી પાંચસો બાઈન્ટ રજવાડા આપી દીધા બરાબર છે છાલિયાણા બંધ થઈ ગયા ટોચ મર્યાદા આવી ઘણા બધા કાયદા આવ્યા છે તો પણ અમે સહન કર્યું છે એટલે અત્યારે એ મુદ્દો અમારો ચર્ચાનો નથી બરાબર છે અમારો મુદ્દો જે છે એ અત્યારે એક જ વાત છે અને સાત તારીખ સુધી તો આ જ વાત છે અને છવ્વીસ છવ્વીસ સીટો ઉપર ભાજપની સામેના ઉમેદવારને સમર્થન થાય છે છવ્વીએ છવ્વીસ સીટક પેલા વાત હતી ખાલી એક જ પરસોતમભાઈ પોતી પણ પરસોત્તમભાઈ જો ઉમેદવારી પાછી ખેંચી લીધી હોય અથવા એ પક્ષને મેં કહી શકતા હતા કે હું મારી ઉમેદવારી પાછી લઉં છું ક્ષત્રિય સમાજમાં આટલો રોષ છે નારી સન્માનને જો એક ખરેખરને માન આપ્યું હોય તો એક સ્વાર્થ માટે જ પોતાનો બરાબર છે આ ઈરદો થઈ ગયો એની અંદર કેટલું પડેલું છે શિક્ષિત માણસની અંદર કે મા ભવાનીએ એની જીભ આવીને બોલાવ્યું બરાબર છે ત્યારે જ્યારે આ પરિસ્થિતિ અત્યારે છે આ પરિસ્થિતિમાં અસ્મિતાને લઈને માફી આપી ન શકાય ને પેલી એને માગી છે પણ અહંકારી માગી છે બરાબર છે બે માફી જિંદગીમાં કોઈની માગી નથી પણ મારા પક્ષને નુકસાન જતું હોય તો હું બે હાથ જોડીને માગી માગું છું એને એવી માફી નથી માગી કે મારી બેનો દીકરીઓ છે મારાથી આવું બોલાવી ગયું બરાબર છે અને મારી બેનો દીકરીઓ આટલા નારાજ થયા તો મારી બેનો દીકરીનો હું બરાબર છે આખો સમાજ ભેગો કરી અને એની હાજરીમાં હું માફી માગવા તૈયાર છું તો એવી માફી હોય તો એ દિલ્હી કહેવાય અહંકારી માફી એ ક્ષત્રિય સમાજે વધારે રોષ થયો અને સ્વીકારી નથી